અહીં બેસી ગયા છે.
અને ફોન પકડો એ નવા મજૂર છે.
અને આ જોળખી લઈને બેસી ગયા છે. હાલો, કઈ વળ લેવાની છે?
આવું.
અને રીંગણા ઉતારવાના છે. જો આપણે રીંગણી જો મસ્ત મસ્તની છે અને મસ્ત મજાનું ખડાઈ છે. અને એમ જો રીંગણા આવી ગયા હતું, ટીંગો ટીંગો રીંગણું. અને હજી તો આ દાડિયું તો બહુ મોંઘું છે, સડતું જ નથી.
આ દાડિયું મફતમાં આવે છે, જોતો એટલે ફોન પકડો.
જો રીંગણા કેવા મસ્ત છે આપણી વાડીમાં. કોઈને આખા રીંગણાનું શાક કરવું હોય તો આવજો, આપણે વાડીએ પ્રોગ્રામ કરીશું. પ્રોગ્રામ કરવાનો જ છે આપણે એક બે દીમાં. ડોકા મળી તો ડોકા મળી આવી ગઈ કોક કોક. આવી રીતના આપણે કંઈક રીંગણા ગોતવી અને પછી રીંગણાનો ભાવ વધે એટલે ગૃહિણીના બજેટ હોતન ખોરવાઈ જઈશ. અમારા તો કાંઈ બજેટ નથી ખોરવાતા, અમે તો પાંચ પાંચ વખત વાવી, ન ઉગે તો બીજી વખત વાવી, પણ વાવી દેવી. કાંક ભાવ વધે એટલે ગૃહિણીના બજેટ ખોરવાઈ જાય. ઢબંગ ઢબંગ કરતા રીંગણા કેવો કલર કેવો બાકી રીંગણા. અત્યારે આપણે નાના નાના રીંગણા ઉતારવી, કારણ કે અત્યારે જ બધા ઓળ ઓછો કરે, પછી મોટા મોટા રીંગણા ઉતરશે. હે, મારે ડબલ રીંગણું આવતું હતું, પણ ક્યાંક છે વધાવ આવ્યો છે. વધાવ આવે તો સારું પડે રીંગણામાં. જાઓ બગડી હતો ને જાય કોક કોક તો નકામું હોય એ પહેલાં થાય. ખડની વાત કરું છું તો બહુ માથે ન લેવું કોઈને. હવે આ પ્રકારની કંઈક જોળખી હોય એમ આપણે નાખતું જવાનું છે રીંગણા. જો સરસ મજાનો આપણામાં વધાવ આવ્યો છે. જાવ, એક ડીટીયામાં બે રીંગણા, સરસ મજાનો વધાવ આવી ગયો છે. બે બે.
આપણે કેહોડાનો રીંગણાનો ડાગલો ભરાઈ ગયો છે, બે પોટકા રીંગણા છે અને એટલા બધા કેહોડા ઉતર્યા છે અને નીણ વાટી છે. હવે આમાં નીણ નાખવાની છે.